નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. ચોમાસાના મોસમની વિદાય થયા બાદ સુરત સહિતના વિસ્તારોમાં પાણી અને મચ્છરજન્ય બીમારીના કેસ યથાવત છે. આ દરમિયાન છેલ્લા ત્રણેક દિવસની સમયે અમરોલીમાં તાવ અને ઉલટી થયા બાદ એક વર્ષની બાળકી, અલથાણમાં ઝાડા થયા બાદ આધેડ અને મેલેરિયાને કારણે ચોત્રીસ વર્ષીય યુવકનું મૃત્યુ નીપજ્યું. સિવિલમાં છેલ્લા દોઢ માસમાં ડેન્ગ્યુમાં ચારસો ચોવીસ, મેલેરિયામાં ત્રણસો નવ્વાણું, તાવમાં ત્રણસો ઓગણચાલીસ, ગેસ્ટ્રોના એકસો સુડતાલીસ દર્દી સારવાર અર્થે આવ્યા. સિવિલ હોસ્પિટલથી મળેલી વિગત મુજબ અમરોલીમાં પાણીની ટાંકી પાસે મંદિર નજીકમાં રહેતી એક વર્ષીય પ્રીતિ શ્યામલાલ ગૌતમ ગત સવારે તાવ આવતો અને ઉલટી થઈ હોય, જેથી સારવાર માટે સ્થાનિક દવાખાનામાં લઈ ગયા બાદ તબિયત વધુ લથડતા બેભાન થઈ જતા સારવાર માટે સિવિલ લવાયા હતા, જ્યાં તેને મૃત જાહેર કરાયું. પરિચિતે કહ્યું કે જ્યારે તે મૂળ ઉત્તર પ્રદેશના ગાંજીપુરનો વતની હતો. એક ભાઈ છે. પરિવારજનો બે દિવસ પહેલા રોજીરોટી માટે સુરત આવ્યા હતા. બીજા બનાવમાં અલથાણમાં નવી વસાહતમાં રહેતા પિસ્તાલીસ વર્ષીય શૈલેષ બચુભાઈ રાઠોડ ગત રાત્રિએ ઝાડા થઈ જતા તેમની તબિયત બગાડતા બેભાન થઈ ગયા હતા. એકસો આઠમાં નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયા, જ્યાં પણ તેમને તબીબે મૃત જાહેર કર્યા હતા. તો ત્રીજા બનાવમાં મૂળ રાજસ્થાન શિખરના વતની અને હાલ ભટાર સ્થિત ખોડિયારનગરમાં રાધેશ્યામ મૂલચંદ બાવરિયા પરિવાર સાથે રહેતા હોય ટાઇલ્સ ફિટિંગનું કામ કરી પત્ની તેમજ એક પુત્ર સહિતના પરિવારનું ભરણપોષણ કરતા હતા. છેલ્લા ત્રણ ચાર દિવસથી તાવ આવતો હોય નજીકની ખાનગી ક્લિનિકમાં રિપોર્ટ કરાવતા મેલેરિયાનું નિદાન થયું. રાધેશ્યામની તબિયત વધારે બગડતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યાં તેમનું મૃત્યુ નીપજ્યું. શહેરમાં વરસાદ તો વિદાય થઈ ગયો, પરંતુ ઝાડા ઉલટી, ડેન્ગ્યુ, મેલેરિયા, કોલેરા, તાવ, શરદી, ખાંસી સહિતની બીમારીમાં લોકો સપડાઈ રહ્યા છે. ઓક્ટોબર માસમાં ડેન્ગ્યુમાં ત્રણસો તેતાલીસ, મેલેરિયા ત્રણસો સડસઠ, તાવમાં બસો છવ્વીસ, ગેસ્ટ્રોના છન્નું, કોલેરાનો એક દર્દી અને નવેમ્બર માસમાં છેલ્લા પંદર જ દિવસમાં ડેન્ગ્યુ એક્યાસી, મેલેરિયાના બત્રીસ, તાવમાં એકસો સુડતાલીસ, ગેસ્ટ્રોના એકાવન દર્દીઓ સારવાર લઈ રહ્યા છે.